ઘણા વર્ષો પહેલા ચાંગેચા પરિવારના વડવાઓ પેપળું ગામથી શિયા મુકામે આવીને પાંચ ઈંટો મૂકી ઠાકર ભગવાનનો પાટ મૂકીને સ્થાપના કરી હતી, જે આજે સાત સાત બે હજાર પચીસ સોમવારના રોજ શિયા ગામના કાંકરેજ જિલ્લો બનાસકાંઠાથી ચાંગેચા પરિવારના વસ્તી પંચના ભાઈઓ નામે ધુડાભાઈ, લાધાભાઈ, સોમાભાઈ, મનસુખભાઈ, કાનજીભાઈ અને ગોવિંદભાઈ ગામ પીપળું જઈને ઠાકર ભગવાનની મૂર્તિની પરિક્રમા અને જળનો અભિષેક કરીને સિયા મુકામે જવા રવાના થયા. અને સિયા ગામે ઠાકર ભગવાનનું ઘણા વર્ષ જૂનું મંદિર હતું, તેની જગ્યાએ નવા મંદિરનું નિર્માણ કરીને એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ ઠાકર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. અહેવાલ હરેશ ચાંગેચા.
ઠાકર ભગવાનની જય. આજ રોજ આપણે શિયા મુકામે ઠાકર ભગવાન નકળંગ ધણી એનું મંદિર બનાવવામાં આવેલ છે. ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હતું. આપણા તમામ ભાઈઓ મળી મંદિરનું નિર્માણ કરેલ છે. આજ રોજ આપણે અમદાવાદથી ઠાકર ભગવાનની મૂર્તિ લાવી અને પેપળો મેન મુખ્ય ધામ છે ભગવાનનું, તો અભિષેક કરાવી, બાપુના હાથે આશીર્વાદ લઈ અને આપણું ગામમાં ઠાકર ભગવાનને લાવી અને એમને આસન ભોજન કરાયેલ છે. અને તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ એમની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. તો આ તમામ ભાઈઓ આપણા ચાંગેચા કુળ શિયાના વાલા ભાઈઓ બધા આવો, હરખથી પ્રેમથી ભગવાનની પધરામણી કરીએ અને આપણે સોનાનો સૂરજ ઉગાડીએ. ઠાકર ભગવાન સૌને સદબુદ્ધિ આલે અને બહુ સુખી રાખે એવી આપણી સૌની મનોકામના પૂર્ણ કરે ભગવાન.